તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે કાનાભાઈ આવી ગયા છે તમારા માટે એક નવો વ્લોગ લઈને. તો મિત્રો આજે તો જવાનું છે મામાની વાડીએ, તો એના માટે જો ઠેલો ને આપણે બધું તૈયાર કરી લીધું છે, સામાન તૈયાર થઈ ગયા છે એકદમ.
આવડાને વાવવું છે ભીંડરાને બધું લઈ લે.
હવે તમારે આવવાનું છે મામાની વાડીએ? મામાની વાડીએ આવવાનું છે? જઈ ના પાડે. હાલો તો કાંઈ વાંધો નહીં, તમે રોકાવ અહીંયા, બીજું હું. તો આઈની ઘેર આવ્યા પણ આઈ તો બહાર નીકળી ગયા દરવાજો બંધ કરીને.
નદીએ કપડા ધોવા જાય છે.
જોયો આય અમારા નદીએ કપડાં ધોવા જાય છે, બોલો રસ્તામાં મેળા આય અમને.
પીલી નાખો,
પેલી ના આ આ સોખા બાસ્કો એક ભર્યાથી લઈ જવાય ની.
કાંઈ નથી જો ગાભા ધોવા જાય લુગડા.
તો મિત્રો આ હતા અમારા આઈ ને આઈ તો અત્યારે કપડાં ધોવા નીકળ્યા છે નદીએ ને. હાલો હવે આપણે જાય સીધા મામાની વાડીએ.
અને એ એની જિંદગીમાં ક્યારેય ગાડીમાં બેઠા નથી કે પડી જવાય.
આય અમારે ગાડીથી બીવે છે કે ગાડીમાં પડી જવાય.
હાલો આય.
આઈ જાય
એ લઈ જાજો વેલે હે.
યા સીધા મામાની વાડીએ. હે આવતા જો આપણને ગાય માતાના દર્શન થઈ ગયા સરસ મજાના. વાહ ભાઈ વાહ, કેવા સરસ મજાના ગાય માતા બેઠા છે જો.
તો મિત્રો જો અમે ગામમાં અસ્મિતાબેન માટે સરસ મજાનો ભાગ લાવ્યા, વાડીએ આવ્યા નથી. મામાનો ખાલી મીઠો આવકારો હોય ને ભાઈ, એટલે બીજું કાંઈ જોઈએ નહીં આપણે.
અરે પણ એમાં થોડું કાંઈ ઘટે.
બસ
આમ ઓલું દ્રશ્ય બતાવો તમે, જો પાણી પીવે
હા જો
હમ.
પક્ષી, કેવું સરસ મજાનું પાણી પીવે મિત્રો તમે. તો મિત્રો ગરમા ગરમ ચા આવી ગઈ છે વાડીએ. જો હાલો એ જોઈ લઈ
આ કુંડી હે કેવી સરસ મજાની.
હા,
કુંડી હો ભાઈ, પાણીનો સંગ્રહ કરવા માટેની વસ્તુ એટલે ભાઈ આવડી આ વાડીની કુંડી.
અહીં દાર છે, અહીં ખૂણામાં દાર છે.
આ ડાર છે એમ ને?
હા,
અહીંયા ડાર છે ભાઈ.
હા
અહીં
હા, બીજી એક વાત ખાસ મિત્રો કે અહીંયા સીસીટીવી કેમેરા પણ છે ભાઈ વાડીમાં.
વાહ ભાઈ વાહ. કદાચ અહીંયા માણા ન હોય ને મારા મામા કોઈ ન હોય તો અહીંયા ધ્યાન તો રહે જ વાડીનું.
હા હા, ધ્યાન તો પૂરેપૂરું રાખવામાં આવે ભાઈ. એકદમ દેશી પોપિયા છે, કાંઈ ઘટે નહીં હો.
તૈયાર
કટિયા રીંગણા હો ભાઈ, કાંઈ ઘટે નહીં. એની
ચોળાના રાજા હતા.
મરચા જો
હમ.
મરચાઈ છે હો ભાઈ, જોવો તમે આ. તો મિત્રો જોવો અહીંયા ત્રણ ગલકા છે. ઓહો હોય, બહુ મોટા ગલકા હો ભાઈ.
આ શું છે?
આ મેથી વાવેલી છે, મેથી છે અને અહીંયા લસણ છે.
મેથી છે.
આ લસણ છે ભાઈ. અને આ શું છે મામા?
એ ભીંડો.
ભીંડા છે ભાઈ. ફૂલ ઝાડ પણ એટલા મસ્ત ના આવ્યા ને બાકી કાંઈ ઘટે નહીં હો ભાઈ. મારા મામાએ બાકી અહીંયા જમાવટ કરી દીધો છે વાડીએ હો ભાઈ. હવે મામા અમે અહીંયા રોકાઈ જાય હો.
હા, કઈ દઉં.
અમારે હવે સુરત બુરત જવું નથી, કેમ કે કેમ કે અહીંયા જમાવટ જ એવી કરી.
સીપડા સીપડા લઈ લે.
જો હજી તો અહીંયા સીભડાય છે. ઓહો, જોઈ લે,
એટલે હા હે, હા કુણા લાગ્યા.
સીપડા. હા, કુણા.
એક નંબર ભાઈ. વિશાળ પોપિયા બતાવું તમને. પોપિયા તો જો તમે ખાલી, ઓહો, હેવીમાં હેવી પોપિયા છે યાર.
ઓ હે,
કડવું છે, કડવું છે.
એક નંબર છે, કાંઈ ઘટે નહીં. સીધું મોઢું જ મારી લેવાનું વહેલેથી કાપીને.
બહુ મીઠા હો પણ. કારેલા એમ ને?
હમ કારેલા વિભાગમાં આવી ગયા આપણે.
હા, કરેલા.
જોવો તમે ખાલી કારેલા જોવો તમે. પછી ભાઈ આપણે અહીંયા ગીરમાં હોય તો આપણે ખુરશી બુરશીની જરૂર ન પડે, તો આમનામ જ હોય. આ
એટલે હા,
આ આપણે જ્યાં બેહો ત્યાં આપણું સિંહાસન.
અકલ કરેલા.
એટલે હા પાકલ કારેલા એમ ને?
હા.
હા મિત્રો, લીંબુડી છે હો ભાઈ,
લીંબુડી ને મીઠો લીમડો ને જોવાય.
મીઠો લીમડો હો ભાઈ. બહુ ઝાઝી વસ્તુ ભાઈ હો મામા તમે વાડી.
ઓ વાલોળ વાલોળ.
આ શું છે? પેલા પણ એ આ વાલોળ પણ છે અહીં, જોવો તમે. ઓહો, લીંબુડી ને વાલોળ ને ભાઈ કાંઈ ઘટે નહીં હો ભાઈ. એક નંબર બધી વસ્તુ હો.
પછી આ છે એ રામફળ છે.
રામફળ, હા.
આમ તમે જોવો યાર, અહીંયા પાણી યાર જોવો તમે ખાલી આ માટલા, તમારા ફ્રીજ ટૂંકા પડે હો. હા જો આ હળદર છે મિત્રો.
હા,
હા ઓહો,
એટલે હા હે,
પેલા પણ એ લીલી હળદર હો ભાઈ. મારા મામા સ્પેશિયલ અહીંયા વાડીએ વાવે આવી બધી વસ્તુ હો ભાઈ. એ શું કરો મામા?
રીંગણા.
રીંગણા ઉતારે ભાઈ. ભાઈ જો મારા મામા રીંગણા ઉતારે છે મિત્રો, કટિયા રીંગણા ઉતારે છે ભાઈ.
કટિયા રીંગણા.
જો તમે ખાલી તાજે તાજા હો.
હા, અસ્મિતા ને.
અમારે અસ્મિતાબેન રીંગણા ઉતારતા લાગે હે. કેટલાક ઉતાર્યા અસ્મિતાબેન રીંગણા? બતાવો તો બધાને. હા હા હા, જો તમે તાજા તાજા રીંગણા ને ઓહો હોય. તો મિત્રો જો મારા મામી અહીંયા સરસ મજાના રોટલા બનાવે છે. હા હા હા, લસણ ને એવું બધું ખાંડે છે ને
હા, બધે વિડીયો મોકલશે ને તો બધે આમ
સરસ મજાનું બનાવે છે. જો રોટલા બનાવી નાખે, કાંઈ ઘટે નહીં એવા ભાઈ ગીરના.
જોઈ લે.
આવું કંઈક અમારા મામાનું રસોડું છે સરસ મજાનું, કાંઈ ઘટે નહીં એવું.
આગળ મને ભજીયા બનાવતા પછી તમને બેહાડું ને ખાવા, પછી વિડીયો ઉતાર.
<laughs>
જો મામા લાકડા ફાડે છે અત્યારે.
તો મિત્રો કાનાભાઈ જો સીપડું ખાય છે ખાટલે બેઠા બેઠા.
એવું મસ્તનું કૂણું છે, સરસ મજાનું સીપડું. જો
ખૂણું માખણ જેવું હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું. આપો આપો તમારા મિત્રને આપો.
હા છે મિત્રો મામાની વાડીનું જમાવટ. હાલે તું પણ ખા.
ભાઈ ભાઈ એ નથી ખાતું, નથી ખાતો મિત્રો એ.
નથી ખાતો એનો ખાય કઈ નહીં, આપણે એનું એનું ખાઈ જાય. જો
હા જો કાનાભાઈ એના હેઠાળું ખાઈ જાય ભાઈ. ચકલા માટે છે ને ચણ નાખવા માટેનું આ બે વસ્તુ છે, એક આવડવા છે અને એક આ પાણી માટેનું કુંડું છે. તો ભાઈ મામાનું ઘર એટલે ભાઈ દીવો બળે એટલે કહેવામાં આવે તો હાલો હું તમને મારા મામાનું ઘર બતાવું. હાલો હાલો. હા એ કાંઈ ઘટે નહીં હો ભાઈ,
ઓ હોય કેવું સરસ મજાનું ઘર હે,
એક નંબર હો ભાઈ. મામાનું ઘર એટલે ભાઈ એક નંબર, કાંઈ ઘટે નહીં એવું છે, સરસ મજાનું. એટલે આપણે એ
હાથ ઊંચો કરતો નહીં.
પંખુડી મારી માથે ફરવા માંડી હો ભાઈ. હા હા એક નંબર ઘર છે ભાઈ મારા મામાનું હો. મારા મામાનું ઘર છે સરસ મજાનું. અને ઓલું છે એ ગાય માતાને પૂરવા માટેનું છે જાળિયું.
હા,
હા હા શું છે મામા?
બત્તી જો.
એ દૂધ નાખવાની કોપડી.
અહીંયા દૂધ મૂકવામાં આવે છે મિત્રો, જેથી કરીને બિલાડી કે કોઈ જનાવર અડે નહીં, એના માટે જો અહીંયા દૂધ મૂકવામાં આવે છે.
અડે નહીં.
હા આ મામાના હારા.
આવડો આ મારા મામાના સસરા છે.
પછી આ મોટા મામા કે
આ
એ મરાઠી મોટા ભાઈ
નાના મામા?
આ મારા મામાના મોટા ભાઈ છે, એક્સપાયર થઈ ગયા છે, રામભાઈ.
રામભાઈ. આ મારો બાપુ છે.
આ મારા આતા હો, આ મારા મારા આતા છે.
એ ઝાખો ફો ઝાખો ફોટો છે.
આ ફોટો ઝાખો થઈ ગયો છે બહુ ઘણો.
પાણી અડી ગયું ને એને.
હા
હમ.
આવો કંઈક સરસ મજાનું ઘર છે ભાઈ. પંખુડી બાકી એમ છે મારો, જો મારી ટોપી અડી જાય જો.
એટલે હા
આવી કંઈક બત્તી એવું છે બે, તમે જોવો કાંઈ ઘટે નહીં, બત્તી કહેવાય આને. મિત્રો બપોરાનો સમય થઈ ગયો ને ભાઈ, હવે જમવાની તૈયારી.
જો મારી થાળી આવી ગઈ, કઈ ઘટે નહીં, સરસ મજાની.
હા હા સરસ મજાની થાળી આવી ગઈ છે,
તો જો મિત્રો સંજયભાઈ સાહેબ ભરે છે
કાંઈ ઘટે નહીં એવું ભાઈ, માખણ ઉપર કરે હો. બપોરાનો સમય થઈ ગયો ને મામાની વાડીએ બપોરા કરવાના છે મિત્રો. આજ કાંઈ ઘટે નહીં એવું બનાવ્યું જો, ભજીયા ને ચટણી ને રીંગણાનું શાક ને છાશ ને અથાણું જમાવટ છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં એવું.
અથાણું નહીં.
તો કાંઈ નહીં મિત્રો, બપોરા કરી લઈએ હવે મામાની વાડીએ અહીં.
તો ચાલો મિત્રો અમે પણ બપોરા કરી લે અને તમે પણ બધા કરી લ્યો. ચાલો
જો તમે ભજીયા ને ભાઈ કાંઈ ઘટે નહીં હો. મિત્રો અમારા નાના એવા બેન છે અસ્મિતા બેન, જો તમે વાસણ ઉટકે છે અત્યારે.
ઓલા બાર તમે આવ્યા હતા મારો દીકરો.
આમાં આપણને હામાં પૈસા આપે, બોલો. આપણે અસ્મિતાબેનને દેવાના હોય એના બદલે હામાં આપણને પૈસા આપે. આમ જોવો તમે, મેં આની અંદર પૈસા નાખી દીધા ખબર વિનાના, નજર પડી ગયા તો મારી, એટલે કાઢીને પાછા દઈ દીધા. પૈસા લેવાના નથી થતા.
આપણે પેઠીમાં બે ના પાંચસો પાંચસો દઈ જવાના છે.
જોયું
ભલે
જો મામા ભાઈ
મામા
આ ન લે, હું કહું?
અત્યારથી અગાઉથી નક્કી કરે બધું.
એ કે આમ નહીં તો આમ કરીને દઈ તો દેવાય કે.
પાંચસો પાંચસો.
તમે ખાલી સારો આવકારો હોય ને તો અમારે બીજું કાંઈ ન જોઈએ.
અરે આવકારો પણ આ તમારે પગલે પગે આયલો આવવાનું, મામા અહીંયા છે સુતારે.
બસ બીજું કાંઈ નથી જોતું આપણે.
સારું હાલો મામા નીકળી.
હા,
હાલો
હાલો મામા, હાલો આવી
આવજો.
તો હવે ફાઇનલી મામાની ઘરેથી જવાનો ટાઈમ આવી ગયો મિત્રો.
જાવું નથી પણ જાવું પડશે.
એવડી લેવા જાવે તો
એવડી નથી જોતી,
હવે કાંઈ નથી જોતું. હા, મામાને માલ છે એટલે ભાઈ નીકળાતો નથી ક્યાંય.
એનું જવું પડે ને માલનું.
લઈને.
તો હવે હાલો મિત્રો જાય મામાની ઘરેથી.
હાલો મામા આવી જાઓ,
હાલો ભાઈ મામાની ઘરેથી જઈએ છીએ.
બહુ મજા આવી ગયો મામા, કાંઈ ઘટે નહીં.
આનંદ આવી ગયો ખરેખર.
હાલો તો
હાલો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, આવી જાઓ, આવી જાઓ અસ્મિતા.
પહોંચી જાવ તો ફોન.
તો મિત્રો ફાઇનલી આપણે આપણા ઘરે પહોંચી ગયા છીએ મામાને ઘરેથી. પણ મિત્રો એટલી મજા આવી, એટલી મજા આવી જે મેં તમને વ્લોગમાં બતાવ્યું છે, તમે જોઈ લેજો. અને મારો બસ આજનો વ્લોગ ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બેન આ ચેનલને શું કરવાનું છે?
સેન્ડલને પાણીમાં નાખી દે.